વાગડ વિસ્તારના રાપર તાલુકામાં અબોલ પશુઓ અને માનવ સેવા માટે કામ કરતી જૈન જાગૃતિ સેન્ટર રાપર દ્વારા અવારનવાર અબોલ પશુઓ માટે ઘાસચારો, પશુ આરોગ્ય કેમ્પ, પક્ષીઓ માટે ચબૂતરો તથા અન્ય અબોલ પશુઓ માટે વિવિધ પ્રવૃત્તિઓ કરી રહી છે. ત્યારે આજે રાપર ખાતે વિવિધલક્ષી હોલ ખાતે ઇન્ડિયન રેડ ક્રોસ સોસાયટી દ્વારા પાંચમો બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આજે યોજાયેલા બ્લડ ડોનેશન કેમ્પમાં સોથી વધુ બ્લડ દાતાઓએ બ્લડ આપ્યું હતું. આજે યોજાયેલ કેમ્પમાં ડોક્ટર રમેશભાઈ દોશી, વિનોદભાઈ દોશી, નિમેશ મોરબિયા, કીર્તિ મોરબિયા, શાંતિલાલ મોરબિયા, દિવ્ય દોશી, વિનુભાઈ થાનકી, બલવંત ઠક્કર વગેરે ઉપસ્થિત રહ્યા હતા. તો ઇન્ડિયન રેડક્રોસ સોસાયટીના મીરા સાવલિયા, શિવમ ગણાત્રા, મહેશ સુથાર, ડેવિડભાઈ, ચંદ્રેશ દરજી વગેરેએ કામગીરી કરી હતી.
જૈન જાગૃતિ સેન્ટર રાપર ઉમ, આજે બ્લડ ડોનેશન કેમ્પમાં પાંચમો અમારો બ્લડ ડોનેશન કેમ્પ છે અને આજે અમે સાથે ડેન્ટલ મેડિકલ કેમ્પનું પણ આયોજન કરેલ છે. અને આજે અમારું એકસો પચીસ બોટલની આસપાસનું ટાર્ગેટ છે કે જેમાંથી રાપર ગામ સમાજમાંથી અમે એકસો પચીસ બોટલનું બ્લડ ડોનેશન કરાવી શકશું.
જૈન જાગૃતિ સેન્ટર રાપર દ્વારા અ, જીવદયાના કાર્યો કરવામાં આવે છે. રાપરમાં વોકવે ઉપર એક સુંદર મજાનો ચબૂતરો બનાવવામાં આવ્યો છે. સમાજલક્ષી ખૂબ સારા કાર્યો કરવામાં આવે છે. આજે બ્લડ ડોનેશન અને ડેન્ટલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે અને સમાજના, જૈન સમાજ અને સમસ્ત માનવ માટે પણ જૈન જાગૃતિ સેન્ટર વર્ષોથી ખૂબ સારું કાર્ય કરી રહ્યું છે અને અત્યારે વિનોદભાઈ દોશીના અધ્યક્ષ સ્થાને ખૂબ સારું કાર્ય કરી રહ્યા છે.